જસભાઈ.
कौन है बे?
હા, બોલો ની. ઇસ્ત્રી હે? હા, છે ને, આ બેઠી.
છત્રીનો ઝ લેખ તારો હગો.
એ ઈ નહીં, પેલી ગરમ થાય ને ઈ. અરે પાય તો જા.
ઠળિયા પછી શું આવે? ડાકલું આવે. લેખ ડાકલાનો ડ.
હા ભાઈ, ઈ નહીં, પેલો કરંટ ઝટકો મારે ને ઈ. અરે હાથ તો અડાડ, તને ખબર પડે.
એ ઢગલાનો ઢ લેખો તારો ડોહો.
લા ભાઈ, ઈ નહીં, કપડાની ઘડી ભાંગે ઈ. લા ભાઈ, મને ભાંગી તોડી સીધો કરી નાખ્યો, ઘડીની ક્યાં કરે તું? ખોટી જગ્યાએ ભરાઈ ગયો.
જસુ, જસુ, 100 રૂપિયા આપો ને.
અહીંયા હું કે પૈસા છાપવાનું મશીન છે? પૈસા ઝાડવા ઉપર બેઠા જઈ હોય તે 100 રૂપિયા આપો ને 500 રૂપિયા આપો, નકરા પૈસા પૈસા પૈસા. બીજું કઈ આવડે છે કે નહીં? નથી પૈસા, જાઓ.
પ્લીઝ જસુ, 100 રૂપિયા આપો ને. હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું, મારી પર દયા કરીને મને 100 રૂપિયા આપો ને. હું તમે કહો ને બધુંય કામ કરે, તમે કહો એ જમવાનું બનાવી દે, પણ એકવાર પ્લીઝ મને 100 રૂપિયા આપો ને. તમારા ઘરવાળી ઉપર દયા કરો ને થોડીક, પ્લીઝ 100 રૂપિયા આપો ને વળી.
ઓય.
શું છે? 100 રૂપિયા દીધા છે, કઈ માલ મિલકત નામે નથી કરી દીધી. અને 100 રૂપિયા કઈ તમે લૂંટાઈ નહીં જાવ, હું કઈ અમીર નહીં થઈ જાઉં. અને 100 રૂપિયા લઈને કઈ હું ભાગીને જ જવાની, અહીંયા જ છું, દઈ દે તમારે 100 રૂપિયા. ખાલી 100 રૂપિયા દીધા છે તો વર્તન એવું કરે કે જાણે આખી મિલકત નામે ન કરી દીધી હોય. 100 રૂપિયા કઈ તમારા કોઈ ગુલામ ન થઈ જાય, નોકર સમજો છો કઈ એમને?
અરે એમ કહું છું, ઈ નોટ ફાટલી છે.
रुको जरा।
જસો, 100 રૂપિયા આપો ને વળી, હાજર નોટ આપો ને
પણ તું પાટલું ફાડી નાખે.
વળી, એવું કોઈ દી એવું નહીં કરો. સોરી સોરી જસુ, આપો ને.
મોહિતની.
હાય જસુ, જો ને એવું કરો છો, ક્યાં જાવ છો? 100 રૂપિયા દ્યો.
લે.
અય, કાલ આપણે બાતતા હતા તે તમે હાવ કેમ ધીમે ધીમે બોલતા હતા? મારી જેમ રાયડું કેમ નહોત પાડતા?
અરે ભાઈ, મારે જેમ બોલવું એમ બોલું, મને ધીમે ધીમે બોલવાની ટેવ છે અને તને તો ખબર છે હું કઈ રાડો નથી પાડી શકતો.
હવે જ્યારે આપણે બાંધણું થાય ને તે ધ્યાન રાખજો, મારી જેમ રાયડું પાડી પાડીને બોલવાનું.
એટલે બાંધવાન થાય તો મારે નક્કી કરવાનું કે મારે કઈ રીતે બોલવું. એમાં તને શું વાંધો છે હું ધીમે બોલું કે મોટે જ બોલું?
મેં કીધું ને, આમાં તમારું નહીં હાલે, આમાં મારું જ હાલશે. હું કહું ને એમ કરવાનું. તમને કઈ ખબર છે, કાલ આપણી સોસાયટીની બાયુની ઓટલા પરિષદ જામી હતી ને, એમાં આપણું કેટલું ખરાબ લાગ્યું હતું.
શું ખરાબ લાગ્યું?
કાલ સોસાયટીની બધી બાઈઓ કહેતી હતી, તમારા ઝઘડામાં અમને જરાય મજા ન આવી. જસ્મીનભાઈનો તો જરાય અવાજ જ નહોતો આવતો, આમ કાન દઈને દઈને સાંભળતા હતા ને તોય નહોતો સંભળાતો એમ કહેતા હતા, અમને તો કઈ જરાય મજા જ ન આવી. એટલે કહું છું, હવે જઈ આપણે બાંધીને ત્યારે છે ને રાડો પાડી પાડીને બોલજો મારી જેમ, બેલેન્સ જળવાઈ રહેવું જોઈએ. અને આવું ધ્યાન રાખજો.
મમ્મી, મમ્મી, પપ્પાને કહો ને કે દિવાળી આવી ગઈ છે તો ફટાકડા લઈ દે.
હું જઈ હોય તે મમ્મી મમ્મી કરતો હોય. હવે તું કઈ નાનો છો? થોડીક હિંમત રાખ અને પપ્પા પાસે જઈને ડાયરેક્ટ માંગી લે જા. એમ કે છે, પપ્પા દિવાળી આવી ગઈ છે ને મને ફટાકડા લઈ દો. કેવી રીતે બોલાય પેલા કે.
પપ્પા, દિવાળી આવી ગઈ છે, ફટાકડા લઈ દો.
ઓકે, હાલો.
હાલો. પપ્પા, દિવાળી આવી ગઈ છે, ફટાકડા લઈ દો.
આમ જો, આની કઈ વાત કરવાની રીત છે આ?
હાસી વાત છે મી, તો આવી રીતે થોડીક પપ્પા હારે વાત કરાય. ચાલો, ફેંકી બની ગઈ છે.
હા, લાય લાય લાય, એ યાર, ક્યાં ના અમે ભૂખથી આમ. લાય લાય, ઝડપ લાય.
શાંતિ રાખો, કેટલી મહેનત કરીને બનાવી છે. પેલા હું સ્ટેટસ મૂકી દઉં.
तेरा भला हो।
મુકાઈ ગયું.
હા, લાય, હવે તો દે.
હવે શાંતિ તો રાખો. હાલો મમ્મી, મેં ફેંકી બનાવી છે ને એનું સ્ટેટસ મૂક્યું છે, જોઈ જો જરાક.
હા, હાલો, લાવ લાવ, હવે લાવ.
એ પણ જરીક શાંતિ રાખો ને, ભાઈરે ઉતાવળ.
अभी मैं गाली नहीं दे सकता।
હાલો ભાભી, મેં ફેંકી બનાવી છે ને એનું સ્ટેટસ મૂક્યું છે, ચાખીને જો તો કેવી બની છે.
હે પપ્પા, શું જોઈને લગ્ન કર્યા?
લા ભાઈ, મેં તો લવ મેરેજ કર્યા હે.
આની કરતા બે વીઘા ઘઉં કરી લેવાય, લવ મેરેજ ન કરાય.
હવે અપુ, ઓફિસે જાઉં છું, મારી વોચ લાવતો.
લ્યો તમાર ઘડિયાળ.
આને હું આમ પહેરીને જાઉં.
ઓ સોરી સોરી સોરી, હું તમાર ઘડિયાળ લેતી હો, ભૂલી ગઈ.
પર્સે લેતી આવજે.
લ્યો તમાર ઘડિયાળ.
પર્સ. આમ હારો લાગુ?
ઓહો, સોરી સોરી સોરી, ભૂલાઈ ગયું.
रुको जरा, सबर करो।
લ્યો તમારું પર્સ.
જમવાનું કઈ બનાવ્યું?
અરે જમવાનું તો હું ભૂલી જ ગઈ બનાવવાનું. ઉભા રહ્યો, હું 2 જ મિનિટમાં હમણાં બનાવીને આવું.
રહેવા દે, એટલો ટાઈમ નથી. ટેબલ પડ્યું હોય આ તો કાપીને લેતી આય ઝડપથી.
ठीक है।
લા લાજી, કેટલે આ હું કરશો તું?
એપલ કાપું છું.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
એ જસુ જસુ, આ દિવાળી પર જો આ એપ્લિકેશનમાં 50% નો ફાયદો છે.
હા, હું વાત કરશો? બીજી એપ્લિકેશન જોઈએ કે?
હા છે ને, આ બીજી એપ્લિકેશનમાં 50% નો ફાયદો છે.
હું વાત કરશો? તો એક કામ કર, તું બે એપ્લિકેશન ડિલીટ માર દે.
હે,
બે એપ્લિકેશન ડિલીટ માર દે.
કેમ?
તું માર દે બસ કહું.
મારી દીધી.
માર દીધી? જો તે હવે એક વસ્તુ વિચારી, આપણે 100% નો ફાયદો થઈ ગયો.
आप कहाँ थे ज्ञानी बाबा?
એ જસુ જસુ, પાર્સલ વાળો બહાર જ ઊભો છે. 500 રૂપિયા આપો ને, હું તમને કાલ દઈ દઈ.
દઈ દઈ ને?
હા, કાલ તમને હું દઈ દઈ.
પાક્કું કાલે દઈ દઈ ને?
હા ભલા મને, કાલ હું તમને દઈ દઈ.
खाओ माँ कसम। अभी मदद है भाई, अभी मदद है।
હવે તું કાલે 500 રૂપિયા લઈ ગઈ હતી અને કહેતી હતી ને હું તમને કાલે દઈ દઈ, ભૂલી ગઈ કે હું?
ના ના, યાદ જ છે. ઉભા રહ્યો, લેતી આવું.
હાલે.
આલ્યો.
લઈ લઈ. હા, હું હે?
દહીં. એટલે મેં તમને કીધું જ તો દઈ દે એમ. દહીં તો દીધું.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
500 રૂપિયા લઈ ગઈ, 25 રૂપિયા દહીં પકડાઈ ગઈ.
तेरा भला हो।
જસો, આ ચાખો તો.
શું છે?
મેં યુટ્યુબ માંથી જોઈને સ્પેશિયલ તમારા માટે રેસીપી બનાવી.
હું વાત કરશો? દેખાય છે તો મસ્ત હો.
કેવું લાગ્યું?
આ ખાઈ તો મને એવું લાગ્યું જાણે આખા બ્રહ્માંડમાં આમ કાળા ડિબાંગ વાદળા સવાઈ ગયા હોય અને વીજળીના કડાકા ને ભડાકા થતા હોય ને દેવો ને દાનવો સમુદ્ર મંથન કરતા હોય ને એ સમુદ્ર મંથનમાંથી જે ઝેર નીકળે ને જે મહાદેવ પીને જેને અનુભવ થાય ને, હા બસ એવું જ લાગ્યું. પણ હું નામ તો કેતી જાનું. આ તો ખાઈને ઉપર ગયા ને ઓલા પૂછે હું ખાઈને આવ્યો તો કેવા થાય.
तेरा भला हो।
આય, મારો મોબાઈલ લેવો છે.
હા બોલો. ફોન છે તો ખરા તારી પાસે.
શું છે આ 7-8 વર્ષથી એક નો એક તો મોબાઈલ ઢેડું છું,
તો પણ એમાં શું થઈ ગયું? અમે 7-8 વર્ષ ત્યાં ઠેડીએ છીએ. અમે કીધું અમારે નવો લેવો છે,
પણ આમાં મારા ફોટા નથી હારા આવતા.
એટલે જેવા ડાસા હોય એવા આવે.
ખોટી લવારી કરો માં હો. મારો મોબાઈલ લેવાનો છે એ લેવાનો જ છે. આમ દિવાળી પર કેટલી હારી હારી ઓફરો આવી છે બધા મોબાઈલમાં.
તો ફોન લેવો છે ફાઇનલ એમ ને?
હા.
તો પછી એક કામ કરીએ ને, તો આપણે આઈફોન જ લઈ લઈએ.
હે, આઈફોન?
હા, પણ એક શરત છે, હું જે તને ચેલેન્જ આપું ને તારે પૂરી કરવી પડશે.
तेरा भला हो।
નો લઈ દે તો સીધી રીતે ના પાડી દેતા હોય તો? મને ખબર છે ચેલેન્જમાં તમે મને નથી જીતવા નથી દેતા ને કાંઈ મોબાઈલ લઈ દેવો નહીં.
ફોન લેવો છે કે નથી લેવો?
એ તો લેવાનો જ છે.
તો ચાલો.
જો આ ખાલી ગ્લાસ, આ કાર્ડ ને આ ખાલી કપ. ઈ કપ ને કાર્ડની છેડે મૂકવાનો. પડી ગયો.
તો પડી જ જાય ને, વજન આવે.
હા, ચેલેન્જ આપણી ઈ છે કે કપ પડવો ના જોઈએ.
ઈ થોડો કીધો, વજન આવે તો પડી જ જાય ને.
પણ ચેલેન્જ ઈ છે, આમાં સાયન્સ એવું લગાવવાનું છે કે કાર્ડ ગ્લાસ ઉપર મૂક્યું, પછી અહીંયા કપ મૂક્યો, પછી આ પડવો ના જોઈએ. આઈફોન એમને ના આવે બકા, 1.5 લાખ રૂપિયાનો આવે.
સહી બાત હે.
ચાલો દિમાગ લગાવો, તમારી પાસે ટાઈમ બહુ ઓછો છે.
હું તેમ હું વળી જો
વચ્ચે ના મૂકવાનો હોય, છેડે મૂકવાનો. હા,
હળવી વસ્તુ રખાય ને કઈક.
તો આનાથી હળવું શું હોય? આ મૂકી દે, આ ખાલી છે ને.
ચલો ટેપ માર દઉં.
બળજબરી નથી કરવાની, સાયન્સ લગાવવાનું. હું કરી દઉં?
તમે કરજો, તમારાથી નહીં થાય કાંઈ, કાંઈ રે નહીં કાંઈ, આ પડી જ જાય.
જો હું કરી દઉં તો હું આઈફોન લઈશ.
નહીં, તમારે નથી લેવાનું.
તો ચેલેન્જ જે પૂરી કરે એને ફોન લેવાનો છે. ચાલો, ક્યાંય જાતા નહીં.
આ હું લઈએ વધારું?
તું જોતી જા, દારૂ દીકરી થઈ. આ છે પાણી. સાયન્સ નો કમાલ જોતું હમણાં. યસ, આપણો આઈફોન 17 ફાઇનલ.
એ મને ફોન નો લઈ દે કાંઈ નહીં, ખાલી ફોન નું કવર તો લઈ દેજો ને. <laughs>